આ કેમ છે મારા ખેડૂત મિત્ર, મજામાં? તો જો આજે શિયાળાનો ફાલ પણ હવે આવવાની તૈયારી થઈ ગઈ છે અને દોડવા પણ લાગવા માંડ્યા છે અને આટલો બધો કપા ફટકી રહ્યો છે, એકદમ સારો છે. હજુ હજુ તો લગભગ એક દવાનો રાઉન્ડ પણ જોશે અને એક પાણી પણ જોશે અને હજુ કપાસ ઉતરશે. આમાં કેટલો કપાસ ઉતરે તમને ખબર છે ખેડૂત ભાઈઓ? બસો મણ થઈ ગયો છે. હજુ તો લગભગ બીજો સો મણ ગેરંટી પાકી છે. આ કપાસ એકદમ સારો છે અને મજા સારું બિયારણ છે. તમે પણ ટ્રાય કરી જોજો કે આ કપાસ વીણવાની બહુ મજા આવે છે. અને આ કપાસનું નામ છે યોદ્ધા. એકદમ સારી ક્વોલિટી લાગે છે. તમે પણ ટ્રાય કરજો અને ચોમાસું આવે ત્યારે સોંપી જોજો, તમને પણ ખબર પડશે કે આ કપાસ એકદમ સારો અને સિમ્પલ છે. વીણવામાં પણ મજા આવે છે અને લાગમાં પણ સારો છે. સારા દોડવા પણ એવા આવે છે. ઈયાળ પણ થોડીક ઓછી આવે છે. ખાલી આમાં તમને બીજું કશું નથી કરવું પડતું. ચારથી પાંચ રાઉન્ડ દવાના મારી દેશો એટલે આમાં તમને ઈયાળની કંઈ લાલ ઈયાળ પણ નહીં આવે, કોઈ બી ઈયાળ આવે જ નહીં. એકદમ સારો અને સિમ્પલ કપાસ છે. અને આ વીડિયો ગમે તો આગળ લાઇક શેર કરી દેજો મારા ખેડૂત ભાઈઓ. જય જવાન અને જય કિસાન.